દીપુ, આમ જો, hardik જો કેવો ભણે છે. તારે નકરા કાર્ટૂન જ જોવા છે, તો તું વાંચવા બેસી જા હવે.
મમ્મી, વાંચવામાં મજા આવે એના કરતા ટીવી જોવામાં વધારે મજા આવે. કેવી મજા આવે જો ને જોયો.
આ હું ટીવી માટે પાવર સેવિંગ મોડ રાખ ને.
પાવર સેવિંગ મોડ ફોનમાં આવે, ટીવીમાં ન આવે. હું લેવા માંડ્યો, ખબર પડે નહીં કાંઈ.
દીપુ, તારો મોટો ભાઈને જો કેટલું બધું આવડે, તને કઈ આવડતું જ નથી, કઈ શીખતો જ નથી.
ને સાયન્સના પ્રોજેક્ટ માટે કાર્ડબોર્ડના મકાન બનાવતો.
મકાન બનાવીનો ફાયદો થયો, કોઈને અંદર રહેવા તો દીધા નથી. હું મમ્મી વેવડાને ડ્રોન બનાવો હતા અને વાગી ગયું હોય તો હમણાં.
બે ભાઈ વચમાં ખાવાની સ્પર્ધા રાખવાની છે, કોણ વધારે ખાય.
Deal accept.
આમાં વિનર ને શું મળશે બધું?
શાકનો ડબ્બો ને ઘઉંની રોટલી.
તો એટલી જગ્યાએ રીલ્સ બનાવે છે.
હવે રીલ્સની રિયલ લાઈફ બનશે.
કેમ ભાઈ? મમ્મી, તમે તે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સો બનાવવાનું ચાલુ કરો.
તાર પપ્પાના મોબાઈલનો પાસવર્ડ જ બદલી નાખું, જો હવે. આવો બે અહીંયા. જ્યારે તમે ઝઘડો કરો ને ત્યારે મને એમ થાય ટીવી ફોડી નાખું.
Sorry mummy.
Sorry mummy.